છવ્વીસમી જાન્યુઆરીના રોજ યોજનાર પ્રજાસત્તાક દિન દિવસે દિલ્હી ખાતે સ્પેશિયલ ગેસ્ટ વિઝિટ તરીકે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના બે ગામોના સરપંચની સારી કામગીરી બદલ સોંદામીઠા અને વડોદ ગામના સમરસ મહિલા સરપંચ પસંદગી કરવામાં આવતા સુરત જિલ્લામાં ખુશીની સાથે ગર્વની લાગણી જોવા મળી હતી. ભારત સરકારના પીવાના પાણી અને સ્વચ્છતા વિભાગના જલશક્તિ મંત્રાલય અને રક્ષા મંત્રાલય દ્વારા એક પત્ર મોકલી બંને મહિલા સરપંચને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ગુજરાતમાંથી માત્ર ચાર જિલ્લા કચ્છ, અમદાવાદ, સુરત અને નવસારીની મહિલા સરપંચોની પસંદગી કરાઈ હતી, જેમાં સુરત જિલ્લામાંથી ઓલપાડ તાલુકામાંથી બે મહિલા સરપંચોની નળ સે જળ વાસ્મો યોજનામાં સારી કામગીરી બદલ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિને દિલ્હી ખાતે સ્પેશિયલ ગેસ્ટ તરીકેનું આમંત્રણ મળ્યું છે. ખાસ કરીને સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સોંદામીઠા ગામે વર્ષો પહેલા પીવાના પાણીની ગંભીર સમસ્યા હતી, પરંતુ સોંદામીઠા ગામે મહિલા સરપંચ દીક્ષા પૃથ્વીરાજસિંહ ઠાકોર અને ગ્રામ પંચાયતની સમગ્ર મહિલા સભ્યો દ્વારા ગામમાં નલ સે જલ યોજના હેઠળ ઘરે ઘરે પીવાના પાણીની લાઇન નાખવામાં આવી છે અને ગામમાં બે અંડરગ્રાઉન્ડ ટાંકી અને પાણીના બોર કરીને આજે પાણીની સમસ્યાઓ દૂર થઈ ગઈ છે અને આજે સોંદામીઠા ગામે ચોવીસ કલાક પાણી મળી રહે છે. આ સારી કામગીરીની નોંધ કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવતા તાલુકાની પ્રજામાં ખુશી જોવા મળી રહી છે. બીજું જ આવું એક ગામ જે સુરત શહેરને અડીને આવેલ ઓલપાડના વડોદ ગામે વર્ષો પહેલા પીવાના પાણીની ગંભીર સમસ્યા હતી. ગામના લોકો વર્ષો પહેલા ગામમાં આવેલી વાવનું પાણી પીવા અને ઉપયોગમાં લેવા મજબૂર હતા, પરંતુ સરકારની નલ સે જલ અને વાસ્મો યોજના અમલમાં આવ્યા બાદ આ ગામની પરિસ્થિતિ બદલાઈ હતી. પરંતુ આ ગામના મહિલા સરપંચ શીતલ દેસાઈ અને તેમની ટીમ દ્વારા નલ સે જલ યોજનાની સોળ લાખ ગ્રાન્ટમાંથી પાણીની ટાંકી, અંડરગ્રાઉન્ડ સંપ અને ગામે ઘરે ઘરે નળ લાઇન નાખવામાં આવી હતી, જે બાદ આજે ઓટોમેટિક સ્વિચ દ્વારા સમગ્ર ગામમાં દિવસમાં ત્રણ વાર પાણી ઘરે ઘરે પહોંચાડતા આજે પાણીની સમસ્યાઓ અંત આવ્યો હતો. વડોદ ગામની મહિલા સરપંચ શીતલ દેસાઈની આ કામગીરીની નોંધ કેન્દ્ર સુધી લેવાઈ હતી. આમ પાણીની સમસ્યાથી ગામને છુટકારો અપાવવા બદલ સોંદામીઠા ગામના સરપંચ દીક્ષા ઠાકોર અને વડોદના શીતલ દેસાઈ કે જેમના દ્વારા પીવાના પાણીની નલ સે જલ યોજનામાં વિશિષ્ટ કામગીરી કદર કરતા છવ્વીસ જાન્યુઆરીના રોજ યોજનાર પ્રજાસત્તાક દિન દિવસે દિલ્હી ખાતે સ્પેશિયલ ગેસ્ટ વિઝિટ તરીકે આમંત્રણ મળતા સુરત જિલ્લાની પ્રજામાં ખુશી અને ગર્વની લાગણી અનુભવાઈ રહી છે.
મારું નામ દીક્ષા પૃથ્વીરાજસિંહ ઠાકોર, સરપંચ શ્રી સોંદામીઠા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત.
બેન, તમારી જે રીતે અ, દિલ્હી ખાતે તમને આમંત્રણ આપ્યું છે છવ્વીસમી જાન્યુઆરી, અ, શા કારણ માટે આમંત્રણ આપવામાં આવ્યું છે?
મારા ગામમાં લગભગ આઠસોથી નવસોની વસ્તી છે અને એકસો સાહીઠથી એકસો સિત્તેર જેટલા ઘરો છે. પહેલાં મારા ગામમાં પાણીની બહુ જ તકલીફ હતી. હવે નલ સે જલ યોજના થકી એ પાણીની તકલીફ દૂર થઈ ગઈ છે, જેમાં મારા ગામના દરેક ઘરે હવે પાણી કનેક્શન મળી ગયું છે, નળ મળી ગયા છે. બે પાણીની ટાંકી છે જે અંડરગ્રાઉન્ડ છે અને બે બોર છે, જેથી હવે પાણીની પહેલાં જે તકલીફ હતી હવે તકલીફ રહી નથી. અને આ નલ સે જલ યોજના જે મળી અમને, તેના અમને એવોર્ડ પણ મળ્યો છે, જે અમારા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તથા માજી કેન્દ્રીય સાંસદ મંત્રી શ્રી દર્શનાબેન જન જરદોશના હસ્તે અમને હર ઘર જલનો અભિનંદન એવોર્ડ મળ્યો છે.
બેન, અ, તમે હવે જવાના છે અ, દિલ્હી પરેડમાં, અ, તમને આમંત્રણ આપ્યું, શું કહેશો?
હા, નલ સે જલ યોજના જો નો જે અમને લાભ લીધો, અમે મારા ગામને જે આ લાભ મળ્યો છે એની નોંધ છેક દિલ્હી સુધી લેવામાં આવી છે અને એના માટે અમને as a special guest Delhi બોલાવવામાં આવ્યા છે. એ એનો અમને ખૂબ આનંદ છે. અમારા ગામને જે જલ હર ઘર જલની નો લાભ મળ્યો એ બદલ હું અમારા ધારાસભ્ય તથા રાજ્ય સરકારના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલનો આભાર માનું છું.
અરે, કેવી લાગણી અનુભવો તમે ત્યાં આમંત્રણ?
ખૂબ આનંદ થાય છે કે અમને ત્યાં આમંત્રણ મળ્યું અને અમારા જલ શક્તિ મંત્રાલય તથા રક્ષા મંત્રાલય અને અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હું આભાર માનું છું કે અમને અમારા કામને તેમણે ધ્યાનમાં રાખ્યું અને અમને ત્યાં આમંત્રણ મળ્યું.
મારું નામ શીતલબેન આશીષભાઈ દેસાઈ. હું વડોદ ગ્રામ પંચાયતમાં, સમરસ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ફરજ બજાવું છું. મારા ગામમાં સાતસોથી આઠસો લોકોની વસ્તી છે. નલ સે જલ યોજના આવ્યા પહેલાં મારા ગામમાં પીવાના પાણીની ખૂબ જ અસુવિધા હતી. અમારા ગામમાં વાવના પાણી પીવામાં ઉપયોગમાં લેવામાં આવતું હતું. બે હજાર વીસમાં નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્નો થકી અમારા ગામમાં સોળ લાખના ખર્ચે વાસ્મો દ્વારા પાણી, પીવાના પાણીનો ઘરે ઘર નળ દ્વારા ત્રણ ટાઈમ ઓટોમેટિક સ્વિચ નાખીને અમે ત્રણ ટાઈમ પીવાનું પાણી પૂરું પાડીએ છીએ અને આ ગામની સમસ્યા દૂર થઈ ગઈ છે.
ગામની સમસ્યા દૂર થઈ ગઈ.
અને છવ્વીસમી જાન્યુઆરીએ આ આ નળ સે જલ યોજના
યોજનાને લઈને.
ના કારણે કેન્દ્ર સરકાર દ્વારા અમને છવ્વીસમી જાન્યુઆરીના પ્રોગ્રામ માટે સ્પેશિયલ ગેસ્ટ તરીકે દિલ્હી દિલ્હી ખાતે અમને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે. આ બદલ હું રક્ષા મંત્રાલય, કેન્દ્ર કેન્દ્ર સરકાર, જલ શક્તિ મંત્રાલય, વાસ્મો, મુકેશભાઈ પટેલ તથા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અમે આ માટે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ.